તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવકનો દાખલો કઢાવવા સુરતમાં લાંબી કતાર જોવા મળી છે. સવારથી જ વહેલી સવારથી જ વિદ્યાર્થીઓ અને વાલીઓ લાઇનમાં ઉભા હતા. આવકનો દાખલો કઢાવવા સુરતમાં લાંબી કતારો જોવા મળી. વહેલી સવારથી જ લાઇનમાં ઉભા રહેવા લોકો મજબૂર બન્યા છે. તો વહેલી સવારે પાંચ વાગ્યાથી મનપા કચેરી પર લાંબી લાઈનો જોવા મળી. વિદ્યાર્થીઓ, વાલીઓએ વહેલી સવારથી જ લાઈન લગાવી છે. એડમિશન માટે આવકના દાખલાની જરૂર હોય છે, ત્યારે કામ ધંધો છોડી અને વાલીઓ આવકનો દાખલો લેવા આવવા મજબૂર બન્યા છે. આવકનો દાખલો કઢાવવા વહેલી સવારથી જ લોકોએ લાંબી કતાર લગાવી હતી. સવારના પાંચ વાગ્યાથી મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ મનપા કચેરી ખાતે પહોંચ્યા હતા અને જે રીતે દ્રશ્યો પણ સામે આવ્યા છે લાંબી કતારના, કે બહાર સુધી, ગેટની બહાર સુધી આ લાંબી કતાર જોવા મળી રહી છે. વહેલી સવારથી જ લોકો આ લાઇનમાં ઉભા રહ્યા હતા. કામ ધંધો છોડી અને વાલીઓ લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી ધનરાજ, તો વહેલી સવારે પાંચ વાગ્યાથી જ લાઇનમાં ઉભા રહેવા વાલીઓ અને વિદ્યાર્થીઓ મજબૂર છે. શું વધારે માહિતી, તેઓનું શું કહેવું છે?
જી બિલકુલ, ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રશાસનને પત્ર લખીને જણાવ્યું હતું કે આવકના દાખલા મેળવવા માટે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એજન્ટ પ્રથા ચાલી રહી છે અને હજારથી પંદરસો રૂપિયા આપો તો આવકનો દાખલો નીકળી જાય છે. ગંભીર આરોપ છે. ત્યારે એબીપી અસ્મિતાની ટીમ આવી છે વરાછા વિસ્તારમાં. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આવકનો દાખલો કઢાવવા માટે આ રીતની લાંબી લાંબી લાઈનો છે એ જોવા મળી રહી છે. સવારે પાંચ વાગ્યાથી નંબર લગાવવાની શરૂઆત કરી દેવામાં આવે છે. ત્યારે રત્ન કલાકાર હોય કે પછી વિદ્યાર્થીઓ, વાલીઓ હોય કે પછી મહિલાઓ, આ તમામે તમામ અત્યારે દ્રશ્ય જોઈ શકાય છે. આ પ્રમાણેની લાંબી લાંબી કતાર છે એ જોવા મળી રહી છે. આ દાખલો કઢાવવા માટે નોન ક્રિમિનલ સર્ટી છે એ પણ કઢાવવા માટે વિદ્યાર્થીઓ છે એ આવતા હોય છે. ત્યારે નાની અમસ્તી ભૂલ હોય તો પણ તેમને મોકલી દેવામાં આવે છે ઘરે અને સુધારો કરી લાવો એ પ્રમાણેની વાત કરવામાં આવે છે. આ પ્રમાણે જોઈ શકાય છે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી ધરમ ધક્કા ખાઈને વાલીઓ છે એ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે તમામ એક સુરે કહી રહ્યા છે કે એક જ દિવસમાં દાખલો મળી જાય તેવું કરો, કારણ કે એડમિશન લેવા માટે પહેલાં દાખલો કઢાવવો પડે છે, પછી સ્કૂલમાં એડમિશન કરાવવો પડે છે, ત્યારબાદ જાતિનો દાખલો કઢાવવો પડે છે. આ વાલીઓ જોઈ શકાય છે, તેમની સાથે જ વાતચીત કરીશું. તમે જણાવો, કેટલા વાગે અહીંયા આવ્યા હતા અને કેટલું હેરાન થવું પડે?
હું સવારનો પાંચ વાગ્યાનો આવ્યો છું. મારે ચાર વાગે ઉઠવું પડ્યું હતું અને ઉનાળાની સિઝન હોવાથી નીંદર પણ એક વાગ્યા પછી આવતી હોય છે બધાને ગરમીની, એટલે બહુ જ હેરાન થવું પડે, ઊંઘ પણ પૂરી નથી થતી હોતી, જેથી બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને અહીંયા પાંચ વાગ્યા આવ્યા પછી લાઇનમાં નામ લખાવવા પડે છે અને પછી ટોકન દસ વાગે ઠેઠ મળે છે આપણને, એટલે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મારો ધંધો હીરા ઘસવાનું કામ કરું છું અને મારું ગુજરાન ચલાવું છું.
અચ્છા, આજે તો પછી નોકરીએ નથી ગયા તમે?
આજે નોકરીએ નથી કે આજનો દિવસ મારો પડશે એટલે મારા પાંચસોથી સાતસો રૂપિયાની મજૂરી એ જશે આજની. હું માંડ માંડ ગુજરાન ચાલો, પંદરથી સત્તર હજાર મારો પગાર છે, એટલે એક દિવસનું વેતન નીકળી જશે. એટલે આ અમને આર્થિક મુશ્કેલીનો સામનો વધારે કરવો પડે છે એમ.
બિલકુલ, વિદ્યાર્થી પણ મોજૂદ છે. આ જોઈ શકાય છે, ખુદ વિદ્યાર્થી લાઈન અત્યારે હાલ બિન અનામત વર્ગો માટે પ્રમાણપત્ર મેળવવા માટે અરજીપત્રક. દીકરા, ક્યારથી આવી છે અને કેટલો સમય થઈ ગયો છે અને અત્યારે ટોકન મેળવવા માટે કઈ રીતની હેરાન?
પાંચ વાગે આવી હતી, ત્રણ ચાર કલાક થઈ તો હજી ટોકન નથી આપ્યું.
કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે તમે?
બે દિવસથી.
પહેલા દિવસે જ્યારે આવેલા ત્યારે તમને શું કહેવામાં આવેલું, કઈ રીતે જે ભૂલો છે એ કાઢવામાં આવેલી પછી પરત કરાયા?
કાલે આવી હતી તો કાલે એમ કીધું કે ટોકન લઈને આવવાનું, ટોકન લીધા વગર નહીં ઈડબ્લ્યુએસનો દાખલો કાઢી દે. તો ટોકન દસ વાગે જ મળે, ત્યાં સુધી ન મળે, પછી ન હોય ટોકન, દસ વાગ્યા પછી ન હોય. ભૂલ કાઢે તો એક ભૂલ હોય તો એમ કહે કે આ ભૂલ સુધારીને પાછા આવજો કાલે.
એટલે પાછા લાઈનમાં લાગવાનું.
હા.
બિલકુલ, જોઈ શકાય છે કઠણાઈ અત્યારે જોવા મળી રહી છે. તમામ જે લોકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિદ્યાર્થી પણ મોજૂદ. દીકરા, કેટલા સમયથી અહીંયા ઊભો છે, તારે શું કામ?
સાડા પાંચથી ઊભો છું.
શું કરાવે?
નોન સર્ટિફિકેટનો દાખલો કરાવવા.
કેટલા દિવસ આટો માર્યા?
ત્રીજો દિવસ છે.
કેમ ત્રીજો દિવસ, આટલા બધા દિવસ કેમ લાગે?
પહેલા દિવસે ભૂલ કાઢી કાઢી હતી અને કાલે આવ્યા ત્યારે બસોમાં વારો હતો અને આજે પાંચ વાગે વહેલા આવી લાઈનમાં ઊભા છીએ.
ભણવાનું મૂકીને આવ્યા છો તમે?
ના, વેકેશન છે.
જોઈ શકાય છે અત્યારે. તમે જણાવો, કેટલા સમયથી ઊભા છો, કઈ રીતની હેરાનગતિ છે અને એજન્ટ પ્રથા ચાલે છે?
હા, હું અહીંયા સાડા પાંચનો ઊભો છું. સતત ત્રણ દિવસથી ધક્કા ખાવા છતાં પણ આજે પણ કામ થાય એવું મને લાગી નથી રહ્યું, કેમ કે રોજ કંઈક ને કંઈક ભૂલો કાઢીને તલાટી લોકો આપણને દોડા કરાવતા હોય છે. અને હું છેલ્લા જોઉં છું કે બે ત્રણ દિવસથી કે અહીંયા એજન્ટ પ્રથા ચાલે છે, તેમાં લોકો બ્લેકમાં સર્ટિફિકેટ્સ બધા કઢાવતા હોય છે. એજન્ટને હજારથી પંદરસો રૂપિયા આપવાથી તે લોકો તમારું અર્જન્ટમાં કામ કરાવી દે છે અને આ લોકો અંદર ભ્રષ્ટાચાર ખૂબ જ વધી રહ્યો છે.
તમે લાઈનમાં ઊભા છો અને એજન્ટ બહારથી દાખલો નીકળી જાય, કઈ રીતના, કઈ રીતની સિસ્ટમ છે અહીંયા?
એ જ નથી ખબર પડતી, અમને ખુદને નથી ખબર પડતી કે અહીંયા સિસ્ટમ કઈ રીતની હાલે છે. અને બીજા નંબરમાં અહીંયા ધક્કા એટલા ભૂલના હિસાબે ખવડાવે છે કે કોઈ એની સીમા જ નથી. જરા જરા વાતમાં અક્ષરમાં ભૂલ હોય તો એમ કે હવે કાલે આવજો, આજે હવે તમારો વારો નહીં આવે, એ રીતનું એજન્ટ પ્રથા ચાલે છે. એમાં હજાર પંદરસો જે જેવું કોઈ આઠસો લે, હજાર લે, પંદરસો લે અને એ લોકો અહીંયા ડાયરેક્ટથી અંદરથી કઢવી લે છે.
કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યો છો તમે આ રીતે અને કઈ રીતે તમને અહીંયાથી જવાબ મળે છે?
બે દિવસથી અમે હું અહીં ધક્કા ખાઉં છું. સવારમાં વહેલા પાંચ વાગે આવે, પહેલાં એમ કે આ લાઇનમાં ઊભા રહ્યો, ત્યાંથી આ લાઇનમાં, આ લાઇનમાં, એ રીતે આમથી આમ આમથી આમ દોડાવા દોડે કરે છે.
એજન્ટ પ્રથા કેટલા રૂપિયા માંગતા હોય છે અને કઈ રીતે તરત દાખલો મળી જાય અને લાઇનમાં ઊભા રહેવાથી કઈ રીતે દાખલો મળે?
હજારથી પંદરસો રૂપિયા માગે છે અને એક દાખલાના હજારથી પંદરસો માગે છે. હા,
લાઇનમાં ઊભા રહો તો કેટલો સમય લાગે?
લાઇનમાં ઊભા તો ક્યારે વારો આવે કે નક્કી નહીં આવે, કે બે દિવસ આવે, એક દિવસે આવે, કે નક્કી નહીં આવે ક્યારે આવે, એ એ રીતનું છે.
કેટલું હેરાન થવું પડે છે? કઈ રીતની સિસ્ટમ ચાલી રહી છે?
હેરાન તો બહુ બહુ થવું પડે છે. બહુ સિસ્ટમ એવી છે કે એજન્ટને પૈસા આપો તો એજન્ટને બધું કામ કરી જાય, પછી આપણે કાંઈ નહીં કરવાનું. પછી પછી આપણા આપણે પાસે પૈસા ન હોય તો આપણે પછી લાઈનમાં આવવું પડે અને આપણે ઊભું રહેવું પડે. બહુ હેરાન થવું પડે છે.
બિલકુલ જોઈ શકાય છે વિદ્યાર્થીઓ પણ આવ્યા છે. દીકરા, કેટલા વાગે આવી હતી અને કઈ રીતના અહીંયા લાઇનમાં ઊભા રહેવું પડે છે, કેટલી મુશ્કેલીઓ?
મારું નામ ભરડા વિશ્વા છે. હું સવારની પોણા સાત, સાડા છ, સાડા છ, પોણા સાત વાગ્યાની આવી છું. બે ત્રણ દિવસથી ધક્કા ખાવા હોવા છતાં પણ હજી પણ અમારું કંઈક કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શક્યું નથી.
બે ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છો. તમને જ્યારે પૂછું કે અહીંયા પહેલા દિવસે શું થયેલું તમારી સાથે?
પહેલા દિવસે માત્ર લાંબી લાંબી લાઈનો જો લાઈનોમાં ઊભીને પછી જ્યારે વારો આવે છે ત્યારે જે કર્મચારી છે તે ઓફિસમાં હોવા હોતા જ નથી. દોઢ બે કલાક ઊભા હોવા ઊભા ઊભા રહીને પછી જે ફોર્મ મળે છે અને તે કર્મચારી છે તે પાછા જતા રહે છે. તે ઓફિસમાં બેસતા પણ નથી કે સરખો જવાબ પણ આપતા નથી.
બીજા દિવસે શું થયું તમારી સાથે?
બીજા દિવસે લાંબી લાઈન જોઈને અમે પાછા જતા રહ્યા હતા.
અને હવે કયો નંબર આવ્યો છે?
અત્યારે અમારે લાઈનમાં ઊભા છે, અત્યારે અમારો ઓગણીસમો નંબર છે. હવે જોઈએ કે ટોકન ક્યારે મળે અને ક્યારે અમારો વારો આવે.
એવું લાગે છે કે આજે દાખલો બની જશે?
આશા તો છે, દાખલો બની જાય તો સારું છે, નકર હજી બે ત્રણ દિવસ પાછા ધક્કા ખાવાના રહેશે.
એટલે કેટલા સમયથી તમે અહીંયા ઊભા છો અને કઈ રીતે મુશ્કેલી થઈ રહી છે? પ્રથા કઈ રીતની ચાલે છે અહીંયા?
અમે તો અહીંયાથી સવારના જ આવ્યા છે, પણ આ બધું તો ઠીક છે, લાઇનમાં બધા ઊભા તો રહી, પણ આ એકલી મોટી લાઈન કરીને પછી ત્યાં જઈને સરખો જવાબ ન મળે એ ન ચાલે. પછી ત્યાં જઈને સરખો જવાબ તો આપવો પડે ને, અગર એકલી મોટી લાઈનમાં આપણે ઊભા છે તો.
ધારાસભ્ય કુમાર કાનાણી એમ કહે છે કે આ એક દિવસમાં દાખલો મળી જવો જોઈએ, મળે છે ખરો?
નહીં, અમે ત્રણ દિવસથી ના, આ આજે ત્રીજો દિવસ છે. પરમ દિવસથી અહીંયા આવ્યા હતા. અને પણ આ બધું ઠીક છે, એટલા બધા જણ હોય તો લાઈન થાય, આ થોડુંક આમ લોજિક બને, પણ એકલી મોટી લાઈનમાં ઊભા રહીને પછી ત્યાં જઈને સરખો જવાબ ન મળે આપણને, એ રિસ્પેક્ટ કરીને પાછા મોકલી દે એ ન હાલે. હવે એ તમારે એની કદર તો કરવી જોઈએ ને કે એટલી મોટી લાઈનમાં ઊભા છે તો ત્યાંથી સરખો જવાબ મળે આપણને, સરખી ગાઈડલાઇન્સ મળે. અહીંયા બધા પહેલી વાર જ આવ્યા હોય, અમને થોડી ખબર હોય કે આમ કેમ થતું હોય કેમ નહીં. જેની પાસે ઇન્ફોર્મેશન છે એની પાસે અમે આવીએ છીએ આમ ઇન્ફોર્મેશન.
કેટલું દુઃખ થાય છે બધું મૂકીને અહીંયા આવવું પડે?
ટાઈમ વેસ્ટ તો થાય ને, ઘણો બધો થાય, તો દુઃખ તો ઓફકોર્સ બહુ બધું થાય.
વાલીઓ પણ પરેશાન છે. તમે કેટલા હેરાન થઈ રહ્યા છો, કેટલા દિવસથી?
સાહેબ, અમે આવકનો દાખલો કઢાવવા માટે બે દિવસ પહેલાં આવેલા, તો સવારે આઠ વાગ્યાના આવ્યા હતા, તો પાંચ વાગ્યા અમને આવકનો દાખલાનું રસીદ મળી. પછી કાલે બપોરે ધક્કો ખાધો, પછી બપોર પછી બી ધક્કો ખાધો તો આવકનો દાખલો લેવા માટે. તો અમને એમ કીધું કે કાલે આવજો એમ. પણ એક બીજા બિચારા એક સારા ભાઈ હતા, એમણે કીધું કે લાવો હું કરાવી આપું છું, એટલે કાલે ને કાલે અમને આવકનો દાખલો મળી ગયો. અને આજે અમે પાછા ઈડબ્લ્યુએસ માટે આવ્યા છીએ અને એ બી સવારે સાત વાગ્યાના અહીંયા આવ્યા છીએ.
દીકરાના શિક્ષણ માટે કેટલા દાખલાની જરૂર છે તમને? કઈ કઈ રીતે કેટલા દાખલા સબમિટ કરવા પડે છે?
અમારે આવકનો દાખલો, ઈડબ્લ્યુએસ, જેનું એડમિશન લેવાનું છે એનું ઈડબ્લ્યુએસ અને બિન અનામત, બંને ત્રણ બે દાખલા એના જોઈએ, એના એના ફાધરનો આવકનો દાખલો જોઈએ, તો એ બધા અમારે એક સાથે કરાવવા પડે.
કેટલા દિવસ થયા આટલું કરાવતા?
અમે આ ત્રીજો દિવસ છે. અમે પહેલાં મોટા વરાછામાં રહેતા હતા ભાડે, ત્યાંથી હવે જકાતનાકા ગયા. તો હવે આનું જે બિન અનામતનો દાખલો હતો એ જ મોટા વરાછાનો હતો, તો કે એ નહીં ચાલે, કે હવે તમારે જ્યાં રહેવા ગયા છો ત્યાંથી ફરીથી બિન અનામતનો દાખલો કરાવવો પડશે અને પાછી ઈડબ્લ્યુએસનું કરાવવું પડશે, કે કે એ બંને ફરીથી કરાવવું પડશે કે.
બિલકુલ, તમે જણાવો કેટલી મુશ્કેલી છે, કેટલા ધરમ ધક્કા છે અને એજન્ટ પ્રથા ચાલુ છે, ધારાસભ્યની વાત સાથે કેટલા સહેમત છો?
જો અમે ત્રણ ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, સવારે પાંચ વાગ્યાના આવીને અહીંયા ઊભા છીએ. અમે અહીંયા આવીએ તો કર્મચારી એમ કહે કે તમારે આ જોઈએ, આ જોઈએ, બધાય દાખલા બધો હોય તો પણ એમ કહે કે આ ભૂલ છે, આ ભૂલ છે, એટલે અમારે પાછું ન્યૂ ડોક્યુમેન્ટ બનાવવું પડે છે, એટલે એના પણ પાછા પૈસા લાગે છે. એટલે અમે પૂણાગામ વિસ્તારમાં રહીએ છીએ, ત્યાંથી અમારે હરરોજ અહીંયા આવવું પડે છે, તો પણ અમને સારો જવાબ નથી મળતો એમ.
કેટલા દિવસ થયા તમને આ ધરમ ધક્કા ખાતા ખાતા?
આ અમારે ચારથી પાંચ દિવસ થયા છે, તો પણ હજી ડોક્યુમેન્ટ તો કન્ફર્મ થયું નથી, એટલે હજી ખબર નહીં હજી અમારું ફોર્મ ક્યારે સબમિટ થાય ને ક્યારે અમારે નીકળે દાખલો.
પહેલા દિવસથી લઈને આજે ચોથો દિવસ, શું શું થયું તમારી સાથે?
પહેલાં તો અમે એડવોકેટમાં ગયા તો ત્યાં એણે બધા ડોક્યુમેન્ટ માંગ્યા, પછી ત્યાં અમારે આખો દિવસ ડોક્યુમેન્ટ ઓલો સબમિટ કરવામાં ગયો. પછી અમે અહીંયા આવ્યા તો અહીંયા તે લાઈનો જોઈ જોઈને અમે જતા રહ્યા. મારા પપ્પા પણ નથી એટલે મારે કોઈ બીજાનો સહારો લેવો પડે છે, એટલે બહુ મુશ્કેલી છે.
દીકરા, કેટલી મુશ્કેલી, કેટલા દિવસ થયા તને આ દાખલો કઢાવવા માટે?
અમે બંને બંને બહેનો જ છીએ. અમારે ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, હજુ પણ ડોક્યુમેન્ટ ક્લિયર થયું નથી. આવા તડકામાં ઊભું રહેવું એક વાગ્યા સુધી તો પણ ડોક્યુમેન્ટ ક્લિયર ન થાય અને પાછું એક વાગે જતા રહેવું ઘરે, તો પણ ઘરે તો ના જ પાડવી પડે કે હજી એક એકે ડોક્યુમેન્ટ ક્લિયર નથી થયું. તો અમારા પપ્પા નથી તો અમારે બીજાને કેટલો સહારો લેવો પડે, તો એ તે પછી આ ન નીકળે એટલે બહુ દુઃખ થાય.
પાંચ વાગે બધા આવી જાય છે, પાંચ વાગે કેટલી મુશ્કેલી હોય છે, કઈ રીતનું શેડ્યુલ ખોરવાઈ જાય?
શિડ્યુલ તો ખોરવાઈ જાય. મમ્મીને બી મજા નથી એટલે બધું કામ કરવાનું હોય તો શિડ્યુલ ખોરવાઈ જાય છે.
બિલકુલ જોઈ શકાય છે, આ તમામે તમામ અત્યારે મોજૂદ છે, દાખલો કઢાવવા માટે એક પછી એક લાઈન કતારમાં ઉપસ્થિત થયા છે. કઈ રીતે મુશ્કેલી થવી પડે છે દીકરા તને? કેટલી કેટલા દિવસથી આ રીતે દાખલો કઢાવવા માટે આવ્યા છે?
મારો તો આજે પહેલો દિવસ છે, પણ મેં ઘણાને જોયું છે કે ત્રણ ત્રણ ચાર ચાર કલાક લાઇનમાં ઊભા રહે છતાં પણ વારો નથી આવતો. એટલે હું એમ કહું છું કે આ જે સરકારી કામ છે તેમાં થોડુંક જલ્દી થાય તો બધાને સારું પડે.